એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ નર્મદામાં વિદેશ મંત્રીશ્રી અને રાજ્યસભાના સભ્યશ્રી ડોક્ટર એસ જયશંકરે રૂપિયા 64 લાખના ખર્ચે તેમના અનુદાનમાંથી વર્ષ 2023થી 2024માં બે mobile health care unit medical van મંજૂર થતાં નાંદોદ તાલુકાના વાછરસ પ્રાથમિક આરોગ્ય અને સાગબારાના કોલવાણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે બે mobile health care unit medical van ખરીદવામાં આવી હતી, જેનું આજરોજ જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસીભાઈ તંડવી, નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે લીલી ઝંડી આપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી મેડિકલ ઓફિસર શ્રી નાંદોદના લાછરસ પ્રાથમિક આ કેન્દ્ર અને મેડિકલ ઓફિસર શ્રી સાગબારાના કોલવાણ પ્રાથમિક આ કેન્દ્રને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાની રાહબરીમાં નાગરિકોની સુખાકારી, આરોગ્યલક્ષી સુવિધાઓને વધુ સઘન અને અસરકારક બનાવવા માટે વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે બે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની ફાળવવામાં આવેલી નવી mobile health care unit medical વાનથી લોકોને ઘર આંગણે આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ થશે. આ પ્રસંગે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી જે કે જાદવ, નાંદોદ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર કિશનદાસ ગઢવી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર જનક કુમાર માઢક, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર અનિલ વસાવા, જિલ્લા આરસીએચ અધિકારી શ્રી ડોક્ટર મુકેશ પટેલ તેમજ જિલ્લા પંચાયતના આરોગ્ય શાખાના અન્ય અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ હાજર રહ્યા હતા. પ્રકાશ વસાવા, TV 18 news, Narmada.